Surendranagar શહેરી વિસ્તાર સાથે જોરાવરનગર, રતનપર અને વઢવાણ સહિતના વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ કામગીરી કરવામાં આવી. ત્યારે વાત કરવામાં આવે તો તારીખ 2થી 6 ફેબ્રુઆરી દરમિયાન શહેરના વિવિધ માર્ગો ઉપર ખાણીપીણીનો વ્યવસાય કરતા વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓને ત્યાં પણ પાલિકાની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું. શહેરના ઉપાસના સર્કલ, મેઇન રોડ, 80 ફૂટ રોડ, મારુતિ પાર્ક, માર્કેટ વિસ્તાર, આ ઉપરાંત શિવસા મેડિકલ કોલેજ રોડ અને રતનપર મેઇન રોડ, જોરાવરનગર પાણીની ટાંકી સહિતના વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ કામગીરી કરવામાં આવી હતી, જેમાં 88 જેટલા ખાણીપીણીનો વ્યવસાય કરતા લારી ધારકો અને દુકાનદારો પાસેથી કુલ રૂપિયા 12,450 જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી દિવસોમાં પાલિકા દ્વારા આ પ્રકારે ચેકિંગ કાર્યવાહી જારી પણ રહેનાર હોવાના સંકેતો મળી રહ્યા છે.